અ, રાજકોટ શહેર સોની બજાર તથા સામા કાંઠે આવેલ ઇમિટેશન માર્કેટમાં મોટી સંખ્યામાં પશ્ચિમ બંગાળથી આવેલ કારીગરો કામ કરતા હોય છે. આ કારીગરોમાં કોઈ બાંગ્લાદેશી નાગરિક આવીને કામ કરતો હોય કે કેમ તે બાબતની તપાસ અ, લોકલ પોલીસ સ્ટેશન અને એસઓજી બ્રાન્ચ કરતી હોય છે. આ દરમિયાન અ, રાજકોટ શહેર એસઓજી શાખાને એક અ, હકીકત મળેલી હતી કે પશ્ચિમ બંગાળનો એક વ્યક્તિ અજીત મુલ્લા અને અજમત મુલ્લા, અજીત મુલ્લા અજમત મુલ્લા પોતે નાના નાના બાળકો, સગીર વયના બાળકો પાસે ઇમિટેશનનું કામ કરાવે છે. જે આધારે આપણે અ, જૂના મોરબી રોડ ઉપર આવેલ અ, રાજનગર સોસાયટીમાં એક ભાડાના મકાનમાં તપાસ કરવામાં આવી હતી, પણ એ દરમિયાન એ મકાનમાંથી કોઈ પણ આવો વ્યક્તિ કે આવા કોઈ પણ બાળકો મળી આવેલ નહીં. ત્યારબાદ એક ચોક્કસ બાતમીના આધારે એવી જાણ મળી હતી કે બેડી ચોકડી પાસે આવેલ અ, ગોપાલનગર રેસિડેન્સીમાં આ બાળકોને રાખવામાં આવેલ છે. જેથી એ જગ્યાએ તપાસ કરતા અ, ત્યાંથી અઢાર વર્ષથી નાના ચૌદ બાળકો અને બીજા અઢાર વર્ષથી મોટા અઢારથી બાવીસ વર્ષ સુધીના બીજા પાંચ અ, અ, વ્યક્તિઓને અ, મળી આવેલ હતા. જે વ્યક્તિઓને જોતા તેમના શરીરે ઈજા અને ઉઝરડાના નિશાન હતા. તેની માટે તેમને તાત્કાલિક મેડિકલ સારવાર માટે અ, સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. અને આ બાબત ઉપર જોવા જઈએ તો મેડિકલ રિપોર્ટમાં પણ એ વાતની પુષ્ટિ થઈ છે કે આ લોકોને ત્યાં માર મારવામાં આવેલ હતો. અને ત્યારબાદ આ વ્યક્તિ, આ બાળકોને માર મારનાર અ, અને રાખનાર પ- પશ્ચિમ બંગાળના નાગરિક અજીત મુલ્લા અજમત મુલ્લાને અ, વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને ચાઇલ્ડ પ્રોહિબિશન અને ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન અને રેગ્યુલેશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ પીઆઈને સોંપવામાં આવેલ હતી. બનાવની ગંભીરતાને જોઈને એસઓજી બ્રાન્ચ તથા એએચટીયુ બ્રાન્ચની અલગ અલગ ટીમો બોન- બનાવીને આ આરોપીને પકડવા માટેની તજવીજ કરતા હતા. ત્યારબાદ એક ચોક્કસ બાતમીના આધારે આ આરોપીને પકડી લેવામાં આવેલ છે અને આ આરોપી સાથે બીજા બે અન્ય સગીર બાળકો પણ મળી આવેલ છે, જેમના અ, શરીરે પણ જોતા તેમને પણ ખૂબ માર મારેલા હોયના અને ઈજાના નિશાન હતા. ત્યારબાદ તેમને તાત્કાલિક અ, મેડિકલ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા અને તેમાં પૈકીના એક બાળકના પૃષ્ઠભાગે મળદ્વારમાં કોઈ સોલિડ કે સખત વસ્તુ નાખીને ઈજા પહોંચાડવાનું પણ સામે આવેલ હતું અને એ પણ મેડિકલ રિપોર્ટમાં પુષ્ટિ થાય છે. અને આ મેડિકલ તપાસ અ, આધારે પણ આપણે પણ તપાસ કરતા પણ આ વ્યક્તિએ જ આ કૃત્ય કરેલા હોવાનું જાણવા મળે. આ બાળક અ, આ બાળકો તમામ પશ્ચિમ બંગાળના વર્ધમાન ડિસ્ટ્રિક્ટની આજુબાજુના એરિયાના છે અને આ વ્યક્તિ પશ્ચિમ બંગાળનો જ છે, અજીત મુલ્લા અજીત અ, અજમત મુલ્લા. તમામને મા બાપની સંમતિથી એ લોકોને અહીંયા રાખવામાં આવતા તેમને આઠ હજાર જેટલું વેતન આપવામાં મારવામાં માર મારવામાં એવું છે કે આ બાળકો બધા અમુક જે અઢાર વર્ષની, અમુક ચૌદ વર્ષના, બાર વર્ષના, તેર વર્ષના છે. બાળકો ઘણીવાર કામ ન કરે, કામ ઓછું કરે કે જે કામ કીધું હોય એ ન કરે તો ત્યારે પણ તેમને માર મારવામાં આવે. નહીં, આ આ આ વસ્તુનું પણ કોઈ તથ્ય નથી. આ આ માણસને અગાઉ એની જગ્યા મોરબી રોડ ઉપર, જે જૂના મોરબી રોડ પર રાજનગર સોસાયટી છે, તેના એક ભાડાના મકાન છે ધવલભાઈનું, ત્યાં આપણે ચેકિંગ કરેલું હતું. ત્યાંથી આ કોઈ પણ બાળ આપણને માહિતી હતી એટલે એ દરમિયાન આપણે ચેકિંગ કરેલું હતું, પણ ત્યાં આ કોઈ પણ બાળકો કે આ માણસ મૂકેલ મળેલ નહોતા. ત્યારબાદ આપણે આ તપાસમાં હતા જ આ બાળકોની અને ત્યારબાદ આપણને પાંચ તારીખે રાત્રે આ બાળકો તમામ મળી આવેલા. આ બાબતમાં આપણે અગાઉ ભારતીય ન્યાય સંહિતા ઉપરાંત જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને ભારત ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન અને રેગ્યુલેશન એક્ટ ગુનો નોંધાયેલો હતો. ત્યારબાદ આ ઈજા પુષ્ટિ થઈ મેડિકલ રિપોર્ટમાં, ત્યારબાદ પોક્સો એક્ટ પણ લગાવવામાં આવે છે. અજીત મોલા છેલ્લા પાંચ વર્ષથી રાજકોટમાં છે અને એ પણ ઇમી ઇમિટેશન જ્વેલરીને ગ્રાઇન્ડિંગ મશીનથી છોલવાનું કામ કરે છે અને આ છેલ્લા આ બાળકો તમામ બાળકો છેલ્લા એકથી બે વર્ષના અલગ અલગ ટાઈમમાં રાજકોટ લાવેનું.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.